વડોદરાના શિનોર તાલુકાના અનેક ગામોમાં વિવિધ વિકાસના કામોનું ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પેવર બ્લોક, નવીન બનનારા શાળાઓ જેવું વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેરસા, મોંડા, કરાળા અને કુકસ ગામે 3.50 કરોડના ખર્ચે નવીન બનનાર શાળાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાદલી ગામે પેવર બ્લોક સહિતના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ સહિત ભાજપના હોદ્દેદારો સાથે સ્થાનિક આગેવાનો પણ હાજર રહ્યા.
આજે શિનોર તાલુકાની અંદર વિવિધ ગામોની અંદર વિકાસના કામોનો આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું. એની અંદર તેરસા, કુકસ અને મોટા કરાળા ખાતે લગભગ 3.5 કરોડના ખર્ચે વિવિધ ગામોની અંદર સ્કૂલોનું નિર્માણ માટેનું પણ ખાતમુહૂર્ત હતું. એવી જ રીતે પંચાયતો ઘર જે ત્રણ ગામ છે, ઝાંઝડ, મોલેથા અને તેરસા અને કુકસની અંદર, એ કામોની અંદર પણ આજે પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. અને સાદલી ખાતે ઘણા વખતથી ગામના સરપંચને આગેવાનો દ્વારા જે માંગણી હતી એને પણ સંતોષી અને ગ્રામ પંચાયત દ્વારા આજે પેવર બ્લોકનું લગભગ અને શૌચાલયનું થઈને 20 લાખના વિવિધ કામોનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એની અંદર તમામ ગામના સરપંચશ્રી અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સંકેત પટેલ અને તમામ આગેવાનો આજે અમારી સાથે જોડે અને વિવિધ કામોના ગામોની અંદર ફરીને વિવિધ કામોના ખાતમુહૂર્ત આજે કર્યા છે.
ફૈઝ ખત્રી, Divyang News, Shinor, Vadodara.